Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ.
કેશોદમાં ગીતા જયંતી નિમિત્તે ભારત વિકાસ પરિષદ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. KESHOD શહેરમાં શ્રીમદ ભગવદ્ ગીતાની ગીતા જયંતી નિમિત્તે ભારત વિકાસ પરિષદ KESHOD દ્વારા સવારે સાત વાગ્યે શ્રીગોપેશ્વર મહાદેવ મંદિરેથી પ્રભાત ફેરી શરૂ કરી શહેરના મુખ્ય માર્ગો પર શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો સાથે ચોક વિસ્તારમાં પ્રવચન કરતા શ્રીરણહોડજી મંદિર સુધી બાઇક રેલી કાઢી પરત શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. ગીતા જયંતી નિમિત્તે રાત્રે ગીતા પૂજન અર્ચન કાર્યક્રમ સાથે સાથે ભાગવતાચાર્ય ઉત્તમભાઈ સારસ્વતની મધુર વાણીથી પ્રવચનનો કાર્યક્રમ શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિર ખાતે રાખવામાં આવેલ હતો. વંદેમાતરમ રાષ્ટ્રીય ગીત સાથે પ્રણાલી મુજબ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, ડોક્ટર સ્નેહલ તન્ના, વક્તા ભાગવતાચાર્ય ઉત્તમભાઈ સારસ્વત, શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિરના રાજુભાઈ પંડ્યા, વીરાભાઈ પરમાર, સત્સંગ મંડળના બહેનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહાવીરસિંહ જાડેજાએ સ્વાગત પ્રવચન કર્યું હતું. ગીતા જયંતી નિમિત્તે ભાગવતાચાર્ય ઉત્તમભાઈ સારસ્વત દ્વારા પોતાની લાક્ષણિક શૈલીમાં મનુષ્ય જીવનને શ્રેષ્ઠ કેમ બનાવવું, જીવનના અલગ અલગ પડાવો પર કેવું કર્મ કરવું એ વાત શ્રીમદ્ ભગવદ્ ગીતા શીખવે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાને કોર્ટમાં શપથ લેવામાં ઉપયોગ કરવાની સાથે અભ્યાસ વર્ગમાં સમાવેશ કરવામાં આવ્યા બાદ પ્રથમ જયંતી આપોઆપ મહત્વપૂર્ણ બની ગયેલ છે. ત્યારે માનવ જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિ આવે ત્યારે એ તમામનો ઉકેલ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં દર્શાવવામાં આવી છે, જેના ઉદાહરણ સાથે તમામ અધ્યાયના શ્લોકોનું વિવરણ ભાગવતાચાર્ય ઉત્તમભાઈ સારસ્વત દ્વારા કરવામાં આવતા શ્રોતાઓએ ધન્યતા અનુભવી હતી. શ્રીમદ્ ભગવદ્ ગીતાના પંદરમા અધ્યાયનું સામૂહિક ગાન કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદના પ્રમુખ, કારોબારી સભ્યો દ્વારા ભાગવતાચાર્ય ઉત્તમભાઈ સારસ્વતનું અને શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિરના વ્યવસ્થા સમિતિના સભ્યોનું પ્રતિકૃતિ આપી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રીમદ્ ભગવદ્ ગીતાનું અબીલ ગુલાલ, કંકુ, અક્ષત સાથે પૂજન અર્ચન મહાનુભાવો અને શ્રોતાગણ ભાઈઓ અને બહેનો એ કર્યું હતું. હિન્દુ સંસ્કૃતિમાં આ ખૂબ મહત્વપૂર્ણ દિવસ છે, આથી આવનાર પેઢીમાં આ દિવસનું મહાત્મ્ય જળવાઈ રહે એવા શુભ હેતુથી ભારત વિકાસ પરિષદના નિમંત્રણને માન આપી નગર શ્રેષ્ઠીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગીતા જયંતી નિમિત્તે આયોજિત ગીતા પૂજન અર્ચન કાર્યક્રમ બાદ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉદ્ઘોષક ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશીએ કર્યું હતું. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, KESHOD.
Bharat Vikas Parishad દ્વારા આયોજિત શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિ પાંચ હજાર એકસો ને બાસઠમી શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિના આ ઉપક્રમે ગોપેશ્વર મહાદેવના પટાંગણની અંદર BHARAT VIKAS PARISHAD દ્વારા સુંદર મજાનું ભગવદ્ ગીતા પૂજન એવં શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર સુંદર મજાનું પ્રવચનનું આયોજન કરાયેલું હતું. અને આમની અંદર કેશોદના ઉપસ્થિત થયેલા બધા નાગરિકોએ અને બધા જ સ્નેહી અને શ્રેષ્ઠીજનોએ ખૂબ આનંદ લીધો. અને આમને આમ આપણે ભગવદ્ ગીતાના જે સૂત્ર છે, સંગચ્છધ્વમ સંવદધ્વમ સંમો મનસી જાનતામ દેવા ભાગમ યથાપૂર્વમ સંજનાનામ ઉપાસતે. ભગવદ્ ગીતા એ સર્વકાલીન ગ્રંથ છે, સર્વદેશીય ગ્રંથ છે અને સર્વમાન્ય ગ્રંથ છે. એવી અદ્ભુત ભગવદ્ ગીતા પાંચ હજાર એકસો ને બાસઠમો આ જન્મોત્સવ અમે બધા ભેગા મળી BHARAT VIKAS PARISHAD સંસ્થા દ્વારા સુંદર રીતે એમનું આયોજન થયું, એ બદલ ખૂબ ખૂબ ભારત વિકાસ પરિષદનો આભાર.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.